જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરાને જાજાથી કરીને રામ રામ. કેમ છો બધા, મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો સવારના 5:30 વાગી ગયા છે અને ઉઠી ગયા છે, કારણ કે અમારે બહાર ગામ જવાનું છે. ક્યાં જવાનું છે એ તમને હમણાં થોડીક વારમાં કહું છું. એ પહેલા માંડલાવાળી માના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મોગલમાં અને જય માં હોનલ લખવાનું ભૂલતા નહીં હો. તો પપ્પા ઉઠી ગયા છે અને ફઈબાઈ જો અત્યારમાં ઉઠી ગયા છે. બધાયની પહેલા સવારમાં ફઈબા બધાયથી વહેલા ઉઠી જાય. પપ્પા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતા.
શું છે આજનું શેડ્યુલ?
આજનું શેડ્યુલ તો શું છે, અગાઉની તૈયારી પ્રમાણે ટ્રાવેલિંગ કરવાનું છે.
ટ્રાવેલિંગ કરવાનું છે ટૂંકમાં.
વહેલું અર્લી મોર્નિંગ 5:30 વાગ્યે.
અર્લી મોર્નિંગ જ છે, અટાણે 5:30 વાગી ગયા છે અને અત્યારે ટ્રાવેલિંગ કરવાનું છે. ક્યાં જવાનું છે તમને કહી દઉં. અમારે જવાનું છે અમદાવાદ ફિટનેસ લેવા માટે. કિડની ટ્રાન્સપ્લાન્ટની પ્રોસેસ ચાલે છે ને એટલે. ફઈબાની અપડેટ લઈ. ફઈબા, જય માતાજી, મજામાં ને? ઉઠી ગયા એમ ને અટાણમાં? ફઈબા છે ને થોડુંક સાંભળતા નથી, કાનમાં બેરામીટર હોય ને તો એ સાંભળે. હવે એ કઈ નાખ્યું નહોતું એટલે હું કઈ બોલું એ કઈ સાંભળે નહીં. ઇન્દુબા, તમે સાંભળો છો?
જય માતા.
જય માતાજી.
હું તો સાંભળું જ છું.
જય મોગલમાં, જય સોનલમાં, બાપા સીતારામ.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને બાપા સીતારામ. ખમા તમને માતાજી.
તો હવે ધીમે ધીમે નીકળીએ છીએ અમે
આ જાઓ, ખમા તમને માતાજી.
અને બસમાં રિઝર્વેશન તો કરાવી લીધું છે એટલે સીટ તો મળી જાય, એ તો કોઈ પ્રોબ્લેમ નથી. 300 કિલોમીટર અંતર કાપવાનું છે એટલે હવે ધીમે ધીમે. પેલા ભાઈની તો અપડેટ લઈ, ભાઈ શું કરે છે? ભાઈ જો નિમાણું મોઢું કરીને બેઠો. જય માતાજી ભાઈ, તૈયાર થઈ ગયો?
જય માતાજી. તૈયાર થઈ ગયો.
હાલો, તૈયાર થઈ ગયો છે. તો હવે ધીમે ધીમે નીકળીએ છીએ અમદાવાદ તરફ. વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, તમને કંઈક મજા આવે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એક લાઈક કરવાનું ભૂલતા નહીં. હું કહો છો ભાઈ?
નિમાણું મોઢું નથી, નીંદરમાં થોડાક હોય ગયા એટલે એ કહેવાનું.
નીંદર નિમાણું મોઢું નથી ભાઈ, નીંદરમાં હતો. તો બસમાં બેસી ગયા છીએ અને 3ની સીટ મળી ગઈ છે. કેમ ભાઈ, રેડી કમ્પ્લીટ?
હા, Ready ready.
હજી જો લાઠી પૂગ્યા છીએ અત્યારે. કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
બિચારો કેવો આર્મી આવી ગયો.
તો ભાઈ બસે ઘડીક સ્ટે લીધો છે. આ છે અમારી સલામત સવારી. પપ્પા કેમ કઈ બોલતા નથી?
આ બોલવાનું શું, થોડું વાંચવાનું છે.
વાળ પણ હાવ વિખાઈ ગયા પપ્પાના બસમાં બેહીને,
પણ બસમાં બેસીને તો પવન લાગે ને બારી પાસે, એટલે વાળ વિખાઈ જાય.
પવન લાગે એટલે. શું લાગે છે, અમદાવાદ કેટલા વાગે ગાડી પુગાડશે?
ગાડી ડ્રાઈવર સારા છો
ડ્રાઈવર હારા છે, બહુ સ્પીડમાં હાકે.
અને સ્પીડમાં ગાડી હાલે છે ને, એટલે લગભગ 12:30 પોણે તો અમદાવાદ ગીતા મંદિર પહોંચાડી દે છે.
12:30 પોણો નહીં, મને તો એવું લાગે 1 વાગી જાય, કારણ કે અમે દર વખતે જઈએ છીએ ને એટલે 1 તો વાગી જ જાય છે અમદાવાદ. હવે જોઈએ છીએ આ વખતે કેટલા વાગે પૂગીએ છીએ.
હું હજાર.
કેમ ભઈલું?
હા, એક નહીં, મને દોઢ લાગે.
આ ભાઈની સીટે તડકો આવે છે, તડકો નથી લાગતો ને તને?
ના ના, હવે તો વાદળ આવી ગયા.
અત્યારે તો કંઈક વાદળછાયું વાતાવરણ છે.
આ આસપાસ આગાહી છે ઉત્તર ગુજરાતમાં.
ઉત્તર ગુજરાતમાં આગાહી છે તો ભાઈ છત્રી નથી લઈ આવ્યા અમે.
છત્રી લીધી છે હો ભાઈ.
છત્રી
એ લીધી છે,
હા, તમે ભલે ના.
નાખી દે, હા છત્રી નાખી દે એમાં.
નાખી છે.
અને છત્રી હોય કે પાંતરી હોય, ગમે એ હોય, વરસાદ તો કોઈને મૂકે નહીં કાંઈ.
જી
અને સુરત દાદાને આપણે કહી દેવું અમે તમારા ભાણે જ છીએ ને, એટલે સુરત દાદા જરાક,
હા, પાંત્રી છત્રી. હા, એક દિવસ બક્ષ દેજો કેવાય છે ને, એમ થોડોક જવા દેજો એક દિવસ.
કારણ કે આ આવડે એમ કીધું હતું ઘડીક થંભી જાય સુરત દાદા.
હા, આવડમાં એ થંભ્યાવી દીધા હતા.
આપણે એ આવડના સોરું છે એ નાતે કહીએ તો વળી સુરત દાદા ઓછા તપે.
તો ભાઈ આજ સીધા અમે રેસ્ટ કરવા નહીં જઈએ, સીધા હોસ્પિટલ જ જઈએ છીએ. 1 વાગે ઉતરશું અમદાવાદ ગીતા મંદિર બસ સ્પોટે અને અહીંયાથી ડાયરેક્ટ દવાખાને જાવું અને આખા દિવસનું કામ પતાવશું. પછી સાંજે ટાઈમ મળે ને તો અમે જાહું રેસ્ટ કરવા, અને બીજા દિવસે જો કાંઈ કામ નહીં હોય તો રાતે નીકળી જાવું. બે રિપોર્ટ કરવાના છે, કેમ ભાઈ? બે રિપોર્ટ લખી દીધા છે, એટલે બે રિપોર્ટ કરવાના છે.
થઈ જાય બધું. હા,
એ સિવાયની 3 ડોક્ટરની ફિટનેસ લેવાની છે અને રિપોર્ટ ગઈ વખતના આવી ગયા હોય તો એ લેવાના છે.
અમારે એક કઠોર યુવાન છે,
હા ભાઈ કઠોર છે, સાચી વાત છે, લોખંડી પુરુષ.
લોખંડી પુરુષ છે, લોખંડી. આ લોખંડી પુરુષને લગભગ 10 દિવસ પહેલા આવ્યા ને ત્યારે વધારે પડતું બીપી વધી ગયું હતું.
બીપી વધી ગયું હતું એટલે ફિટનેસ નહોતી મળી, એટલે અમારે આ બીજી વખત ટૂંકમાં ધક્કો થાય છે અમદાવાદનો.
પહેલી જ વાર, બીજી વાર જવું પડે, નકર તો એક વારમાં થઈ જાય.
એક વારમાં થઈ જાય છે. હા, તો હવે બસમાં બેસી જાય છે ને મળીએ છીએ સીધા અમદાવાદ. અમદાવાદ પહોંચી ગયા છે ને ભાઈ, ગરમી બહુ છે અહીંયા. કેમ પપ્પા, ગરમી કેટલી છે?
ગરમી છે હો.
હવે પેલા પેટ પૂજા કરી લઈને પછી બીજું બધું કરીએ. કેમ ભાઈ, ભૂખ લાગી છે ને?
હા, પેલા જમી લઈ,
પેલા જમી લઈએ, ચાલો પછી મળીએ.
A few moments later.
ભાઈ દબાવીને ખાઈ લીધું છે. ભાઈ મજા આવી ને જમવાની?
મજા આવે.
હવે જાવું સીધા હોસ્પિટલે. તો ફાઇનલી વળી પાછા કિડની હોસ્પિટલે પૂગી ગયા છે. આ છે કિડની હોસ્પિટલ આઈકેડીઆર. પેલા રિપોર્ટ કરાવી લઈ તો ફાઇનલ છે. હાલે ભાઈ,
એટલું લોહી બાકી રહી ગયું હતું.
એટલું લોહી પીવાનું બાકી રહી ગયું, દેતો જાય ગાયકા. ગઈ વખતના 2 સેમ્પલ દેવાના બાકી રહી ગયા હતા. અત્યારે ભાઈ ગયો છે સેમ્પલ દેવા અને ખવડાવી તો લીધું છે, એટલે બીજો કોઈ પ્રોબ્લેમ નથી. કેમ થયું ભાઈ, લોહી અપાઈ આવ્યો? આપી દીધું એમને.
હા, બાકી.
હવે જો આ 3 રિપોર્ટ છે ને ગઈ વખતના લેવા જવાના, કઈ તારીખના છે? 2 સપ્ટેમ્બરના છે. તો ફાઇનલી અઠવાડિયા પહેલાના રિપોર્ટ આવી ગયા છે. જાઉં છું ભાઈ પાસે, ભાઈને નીચે બેહારીને આવ્યો છું. ફિટનેસ કરાવી પેલા ભાઈનું બીપી ચેક કરી લઈ.
શું લાગે છે, નોર્મલ આવશે?
નોર્મલ જ હોય.
155 આવે છે. ફાઇનલી એક ડોક્ટરની એનેસ્થેટિકની ફિટનેસ મળી ગઈ છે. ભાઈને ખુશીનો પાર નથી. ભાઈ, એનેસ્થેટિકની મળી ગઈ ને ફિટનેસ?
મળી જ જાય ને, પણ આ બધા નકરું કાઢે જ રાખે છે ભાઈ.
હાલ હવે જૂની બિલ્ડિંગમાં લઈએ. હાલ હવે જૂની બિલ્ડિંગમાં યુરોની લઈએ.
હાલો.
તો અત્યારે પહોંચી ગયા છે જૂની કિડની હોસ્પિટલની યુરોલોજી ઓપીડીમાં. લાઈન છે ભાઈ. ભાઈ જો લાઈનમાં સામે બેઠો છે. ફાઇનલી ભાઈ, યુરોલોજીની ફિટનેસ મળી ગઈ છે. હવે નેફ્રોની બાકી રહી છે. હવે ભાઈ પાછા જાહું નવી બિલ્ડિંગમાં.
આવું પાછો જાય.
અત્યારે જો અમે આ જૂની બિલ્ડિંગમાં આવ્યા હતા. એ હું ચાલુ કર્યું એલા?
કઈ જાય વાંધો નહીં.
ફૂકાવાનું, હાથ ફૂકવવાનું. ફૂકવી નાખ, ફૂકવી નાખ. અમારી જેવા ભાઈ ગામડાના માણસ સિટીમાં આવે ને એટલે નો હોય ત્યાં બધે ઘોકા ઘણી કરે રાખે. આ ભાઈ હમણાં કરતો હતો ને એમ ત્યાં હું હાથ નાખતો હતો.
ક્યાં એ ભાઈ, એમાં ગરમ ગરમ હવા હારી આવતી એટલે હાથ ઠરી ગયા હતા ને, થોડીક શેકતો.
હાથ ફૂકવા, ગરમ હવા હારી આવે એટલે હાથ કરી ગયા હતા. કેવું બાનું છે? એટલે આવું છે ભાઈ. હવે અત્યારે અમે જઈએ છીએ, એક ફિટનેસ અમારે બાકી રહી ગઈ છે, એટલે આજ રાતે અમારે રોકાવું પડશે. તો અમારા સમાજની વાડીએ અત્યારે જઈએ છીએ. મિત્રો, ફાઇનલી પૂગી ગયા છે અમારા સમાજના ગેસ્ટ હાઉસ છે અને ભાઈ જો અહીંયા હુઈ ગયો છે અને પપ્પા અહીં હુઈ ગયા. થાકી ગયા ને પપ્પા? પપ્પા હાવ થાકી ગયા છે આજ તો. અને ભાઈ તું થાક્યો?
ના ના, ભૂખ લાગી.
ભૂખ લાગી છે અને પછી ભૂખ લાગી જાય. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.